valinath mahadev.
આ એ મંદિર છે જે હમણાં પ્રધાનમંત્રી આવી અને ઉદ્ઘાટન કરીને ગયા છે. મંદિર બનાવ્યું છે અને જગ્યા એટલી મોટી છે ને કે કદાચ આવડી જગ્યા તો જેટલા મંદિર જોયા એમાં આવડી મોટી જગ્યા તો ક્યાંય નથી જોઈ. પહેલાં અહીંનો ઇતિહાસ કઈ રીતના છે?
ઇતિહાસ બધા રબારીઓના વખતનો છે, દેસૈયો ખરે ને દેહ.
જય શ્રી કૃષ્ણ, welcome back to our new vlog. તો ભાઈ આજે છે એક ખાસ દિવસ, કેમ કે આજે આપણે જવાના છે એ જગ્યાએ જ્યાં હમણાં બસ થોડાક જ દિવસો પહેલાં આપણા પ્રધાનમંત્રી આવીને ગયા છે, જસ્ટ 5-7 દિવસ પહેલાં. તો એ જગ્યાએ આજે જવાના છે અને એનું નામ છે valinath mahadev mandir. જેવું કહેવામાં આવે છે કે તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કરો અને આ એક મંદિરના દર્શન કરો, એનું મહત્ત્વ સેમ છે. તમને પણ એના દર્શન કરાવશું, તો લાસ્ટ સુધી વિડીયો જોજો. બસ થોડીક જ વારમાં હમણાં નીકળશું, અત્યારમાં છેલ્લે સુધી રહેજો, કેમ કે બહુ મસ્ત વિડીયો થવાનો છે અને બહુ મજા આવવાની છે તમને. આ રહી આપણી બાઇક અને આને લઈને જવાનું છે. તો અત્યારે તો સાફ સુફ કરી નાખી છે થોડી થોડી ઉપરથી, જોઈ લો. અને આ મોબાઈલનું સ્ટેન્ડ લગાવ્યું છે, કેમ કે ક્યાંક જઈએ તો ચાર્જિંગ કરવું પડે. અને અહીંયા ચાર્જિંગનો સ્લોટ પણ આપેલો છે, તો એવું કાંઈ ઇસ્યુ નથી. અને ચાલો હવે નીકળીએ અહીંથી. તો આ જો આ આપણે એડ્રેસ નાખી દીધો છે તરફનો. આ રહ્યું. અહીંથી ટોટલ 63 કિલોમીટર થાય છે અને અમે બે જણા જઈએ છીએ, બીજા બધા તો કંપનીમાં ગયા છે. તો કલાક દોઢ કલાકનો રસ્તો છે, હમણાં પહોંચી જશું અને ત્યાં જઈને આપણે લાઈવ પણ કરવાના છે. તો જોઈજો તમે, મજા આવશે, ભગવાનના દર્શન કરજો. જય વાળીનાથ.
જય વાળીનાથ.
તો આ જો હવે અહીંથી કેટલા 4.5 કિલોમીટર રહ્યું છે અને આ સીધો રસ્તો છે. અત્યારે વાલમ ગામમાં છે અને થોડોક નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છે. આ રહી ગાડી આપણી. 5 મિનિટ, 5-10 મિનિટ નાસ્તો કરવામાં જશે અને 5 મિનિટ પહોંચવામાં થશે, એટલે હમણાં થોડીક વારમાં પહોંચી જશું. 10:15 થયા, 10:30ની આજુબાજુ. તો જો તમને દર્શન કરાવીએ વાળીનાથ મહાદેવના. બાકી ભાઈ આ બાજુના ગામડા જોરદાર, રોડ બોર્ડ ને તારે એકદમ ચકાચક.
ગોટા ગોટા ખાવા 200 ગ્રામ ગોટા બનાવ્યા હારા.
જોરદાર એ તો ગોટા જોરદાર.
હાલો, હા હા, પેમેન્ટ અપાઈ ગયો. હાલો, જો આ વાલમ ગામના ગાંઠિયા ખાઈ, ભજીયા ખાઈ અને હવે રિટર્ન જઈએ છે અને 5 મિનિટમાં હમણાં પહોંચી જશું વાળીનાથ મંદિરે. આ રહી આપણી ગાડી, આ રહ્યો રસ્તો અને આ રહ્યા અમે. શું કે ગોટા કેવા લાગ્યા?
ગોટાનું કામકાજ જોરદાર હતું. અમને એવું લાગ્યું કે આ બાજુ ગોટા સારા નહીં મળે, પણ કાકાએ જોરદાર ગોટિયા બનાવ્યા તો જરાક વધારે ખવાઈ ગયા.
જોરદાર. પેલા એક ડોઝ માર્યો ને પછી પાછો બીજો ડોઝ માર્યો, કેમ કે સારા હતા.
વિડીયો ચાલુ જ છે. અહીંયા હેલીપેડ બનાવેલું છે, જ્યાં આપણે મોદી સાહેબ ઉતર્યા હતા. અહીંથી મંદિરમાં એન્ટ્રી થવાની કામકાજ ચાલુ જ છે હજી.
ગેટથી લઈ અને અહીંયા સુધીની આ આટલી જગ્યા છે. આપણે જઈ આવીએ, દર્શન કરી આવીએ, પછી થોડું ઘણું અહીંયા ફ્રેશ થઈ અને તમને બતાડીએ બીજું શું શું છે અહીંયા. આ મંદિરનો ઇતિહાસ પણ બહુ મોટો છે અને એ તો આ વિડીયોમાં તો તમને નહીં કહી શકીએ કેમ કે લાંબો થઈ જશે વિડીયો. બાકી જાણવું હોય તો કોમેન્ટ કરજો, એકવાર અલગથી તમને બતાવી દઈશું. અહીંયા જો હનુમાન દાદાની મૂર્તિ છે રાખેલી પહેલાં, અને આ બાજુ ગણપતિ દાદાની મૂર્તિ હશે, તો હજી ઢાંકેલી છે. આ ગણપતિ દાદાની મૂર્તિ હશે. અને આ જે મંદિર બને છે, તમારો આવી ગયો માસી? હા આવી ગયો, હા હા આવી ગયો, આવી ગયો. તમારા મોબાઈલમાં કાલે કાલે આવી જશે. સાચું જ હોય ને માસી? હા સાચું જ હોય. આ છે મંદિર ભાઈ, અંદરનો નજારો જો. અત્યારે જોઈ લો, કેમ કે બની ગયા પછી તો કોઈ અહીંયા વિડીયો શૂટિંગ અલાઉડ નહીં થાય. આ ઝુમર જો કેટલું મસ્ત છે. આ બની જાય પછી પૂરું, પછી ઉતારવા ના દે અંદર.
પછી નહીં ઉતારવા દે.
અત્યારે જે ઉતારે દે છે. ઝુમર બુમર ને જોરદાર છે યાર, બહુ મસ્ત. આ પબ્લિક મને લાગે આ મોદી સાહેબને આવ્યા ને એ પછી થોડુંક આમ ઉમા આવ્યું, બાકી આપણે ક્યાં ખબર હતી. valinath mahadev. કાકા, અહીંનો ઇતિહાસ કઈ રીતના છે? અહીં
ઇતિહાસ બધા રબારીઓના વખતનો છે. દેસાઈઓ ખરા ને આપણે દેસાઈ, એના વખતના ગુરુ ગાદી એમની હતી, એમાંથી આનું વાળીનાથ મંદિર
હા
મહાદેવનું મંદિર બનાવ્યું.
પ્રગટ થયેલા હે એવું કઈ હે? શંકર ભગવાનની મૂર્તિ જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગ. હા,
આ જો હજી તો આજે આટલું ડેકોરેશન, આમ તમારી નજર પહોંચે ત્યાં સુધી ડેકોરેશન કરેલું હતું બધું આયોજન. એ હજી તો કાઢે છે, કેટલા એક વીક તો થઈ ગયું, કદાચ 25 તારીખની આજુબાજુ અહીંયા આવ્યા હતા, તો હજી પણ આ પૂરું નથી થયું. તો કેટલું મોટું આયોજન કર્યું હશે. પ્રાણ પ્રતિષ્ઠા પણ હતી ત્યારે મંદિરની. અને આ આખું મંદિરનો જો આ રીતના પાછળનો ભાગ, મોટું મંદિર. અને અહીંનો જે ઇતિહાસ છે એ રબારી સમાજને રિલેટેડ વધારે છે અને એના લીધે અહીંયા તમે જોઈશો કે રબારી સમાજમાંથી ઘણા પબ્લિક વધારે પડતે અહીંયા આવે છે. અને પાર્કિંગ બાર્કિંગને બની જશે પછી બહુ મસ્ત થઈ જશે. અત્યારે તો હજી બને છે એટલે આમ આડું અવળું બધી વસ્તુ પડી છે, પણ જે ટાઈમે બધું કમ્પ્લીટ થઈ જશે એ પછી બહુ મસ્ત થઈ જશે અહીંયા આયોજન. એમાં કેપ્ચર કરવાનું આવે ને બટન, હા એનાથી થાય.
થઈ જાય.
યાદ કરજો ચૌધરી દાદા.
અરે જો તમને યાદ કરશું, જો આ મેમરી હવે તમારી સેવ થઈ ગઈ.
હા, એને સુખી થો ને યાદ કરજો અને સુખી થો એવો મારો આશીર્વાદ.
હા ને, પાકું પાકું દાદા. આ મહારાજને તમે જોયા હશે વિડીયોમાં, જે હમણાં જ્યારે આપણા પ્રધાનમંત્રી આવ્યા હતા ત્યારે એના વિડીયોમાં જોયા હશે. આ એ છે. અને તો આ ભાઈ ભોજનાલય જે છે પ્રસાદી માટેની, જુઓ કેટલી મસ્ત બનાવી છે. જો દરવાજા જો કેવા છે, મસ્ત આમ બંગલામાં યુઝ થાય એ ટાઈપના દરવાજા યુઝ કર્યા. અને આ ભોજનાલય છે, જો પંખા ચાલુ છે. આ રીતના લાઈનસર તમારે પ્રસાદી લેવાની. સમજો પ્રસાદીમાં આટલી વસ્તુ મળે છે. દાળ ભાત પ્રસાદ છે, બે શાક છે, ચણાનું છે, બટેટા છે અને રોટલી છે. તો આટલી વસ્તુ પ્રસાદીમાં અહીંયા આપવામાં આવે છે. અહીંયા એ બાપુ આયા, જો તમને દેખાડો.
એક મહિને કરાવવાનું હોય તો એનું સ્ક્વેર ફીટ તો એના 1000 લીધો હોય તો નહીં આપવાના, ના લીધો હોય તો આપવાના. એમના તો આપણે રાખવાના જ છે, એના તો કામ ચાલુ છે.
જય.
છોટો છોકરો મેલ્યો. હવે મોટા જઈએ મહારાજ મેલ્યો.
આજે આપણે મોદી સાહેબ હારે અંદર પૂજામાં તમે જે વિડીયો અથવા ફોટો જોયો હશે, હું આગળ લગાવ્યો છે મેં વિડીયોમાં, એ જે મહારાજ હતા એ જે આ હતા એ મહારાજ છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે 12:10 અને હવે અત્યારે અમે હમણાં નીકળશું અહીંથી. હા, બાઇક પડી આપણી લઈ. તમને આ વિડીયો કેવો લાગ્યો અને આ જે જગ્યા છે એ તમને કેવી લાગી એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયોમાં આટલું જ, બાકી મળશું તમને નેક્સ્ટ વિડીયોમાં કંઈક આવી જ જગ્યા સાથે. અને જય વાળીનાથ, જય શ્રી કૃષ્ણ, બાય, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
એ valinath mahadev. આ વાળીનાથ મહાદેવનું મંદિર છે. દેખાઈ જાય છે.
તો ભાઈ આજે અમે પહોંચી ગયા વાળીનાથ મહાદેવના મંદિરે. આવી રહ્યું એ મંદિર અને બહુ મોટી જગ્યા છે, બહુ એટલે બહુ મોટી જગ્યા છે. અને સપ્તાહને જે મોદી સાહેબ આવ્યા હતા એનું જે ડેકોરેશન થયું હતું એ હજી પણ અહીંયા મતલબ એનું જે સામાન છે એ હજી લેવાનું નથી. બહુ મોટું આયોજન હતું. આપણી બાઇક પાર્ક કરી છે, હજી તો આ બને છે, એમ આ બની જશે એટલે બહુ મસ્ત મંદિર થઈ જશે. અને આ જો કેટલું મસ્ત મોટું મંદિર બને છે. આજે તમે મારી પાછળ જોશો એ છે તરભમાં આવેલું વાળીનાથ મહાદેવનું મંદિર અને આ મહેસાણાથી 28 કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર છે અને તરભ છે એ ગામનું નામ છે. તો જો તમે અહીંયા આવવાના હોય તો તરભ સર્ચ કરી અને આવી શકો છો. valinath mahadev tarabh લખજો ગૂગલ મેપ ઉપર તો એ તમને આ દેખાડી દેશે. બાકી લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તો તમને કન્ફ્યુઝન ના થાય. આ એ મંદિર છે જે હમણાં પ્રધાનમંત્રી આવી અને ઉદ્ઘાટન કરીને ગયા છે. મંદિર બનાવ્યું છે અને જગ્યા એટલી મોટી છે ને કે કદાચ આવડી જગ્યા તો જેટલા મંદિર જોયા એમાં આવડી મોટી જગ્યા તો ક્યાંય નથી જોઈ. પેલા.